મેં વળી ભુવા બોલાયા ને ભુવા કેટલા રહ્યા? ઘરના ભુવા હી, ઘરના ભુવા મારે ઘરનું હરખું કરી શકતા નહીં, ઘરમાં મારે પૈસા ટકતા નહીં, હાર ના રમણ ભમર થઈ ગયું ને એ ઘરના ભુવા કશું કરી શકતા નહીં. પેલા ભુવા શીખે કેટલા રહ્યા? હલો, હા ભુવાજી બોલે? ઓ ઓ એટલે ભુવાજી કેટલા રહ્યા? બધું આવો કે એ અડધી રાત થઈ જાય, મજા ના આવે યાર. હા હા, હું ઘેર જ છું, આવો ને. એ હા, ભુવાજી આવતા હશે હવે. અત્યારે ઘડી તો ઘરના ભુવા તો આમથી આમ બોલીને આમ દોઢે આમ બોલીને આમ બોલીને કદી હરખું કરી હચ્યા નહીં, એટલે બહારના ભુવા બોલાવવા પડે.
ચમ હાર્દિકભાઈ ભુવા આવી અત્યારે?
હા,
ચમ અત્યારે ભુવા આવી?
શું ભાઈ ભુવા આવી?
તાન હાલ ફોનમાં વાત કરતા હતા, હું હોભળી ગયો.
અરે આ મારા ઘરમાં યાર પૈસા પૈસા ટકતો નહીં, પેલો છોકરો મારા હમણાં બીમાર ને બીમાર નહીં રહેતો, એટલે ઘરના ઘરના ભુવા કશું ચાલતા નહીં, એટલે યાર બહાર ના બોલાવવા પડે.
ઓહો. હાર્દિકભાઈ, બહારના જ ભુવા બોલાયા પણ ઘરના ભાઈ ચમ નહીં બોલાયા તાન?
હા, એટલે ઘરના ભાઈઓને બોલાવવા નહીં એટલે તો બહારના ભુવા બોલાવે છે. નકર હમણાં યોન કહું કે મારા ઘેર ભુવા આયા તો હમણાં મારું ચોખ્ખું કરાય કરાય યોનું કરવા માંડી બા.
શું બોલો હો?
એટલે ઘરના ભાઈઓને બોલાયા નથી, તમને ખબર કે મારે ઉતાવળમાં યાર મોડું થઈ ગયું હતું એટલે નહીં બોલાયા ભાઈઓને.
હા.
અને તમારે જવું હોય જોતા ને હવે.
ના ના, મુએ આવો ઘડીક હવે ભુવા આવી.
ના ના, તમારે કોમ જ જાઓ, વાંધો નહીં યાર.
ના ના, કોમ તો કશું જ નહીં.
એટલે આ એ વળી કાળિયું વળી જતું નહીં ને આવ્યું વળી એનું ચોખ્ખું કરાવવા મળશે ભાવ. હા હેડો તાન બે ઘડી આપણે હેડો.
હા, હેડો.
કા ભાઈ તમે આયા છો તો ખરા લોચા કરવાનો.
હો.
બે હેડો તમે બેહો.
હા.
હા બુવાજી શી કે કેટલા રહ્યા, બહુ મોડું કરી નાખ્યું અને.
લ્યા, શું કરો છો?
હા, કોઈ નહીં કા ભાઈ બે બેઠા છીએ.
શું કરો છો? ઓમ તો કદી આઈતા બેહતા નહીં ને આજે કોઈ ગોટાળો જ નહીં કરતા. શું કરો બે જણા?
એ ભુવા આવી.
ભુવા આવી?
ઓવો.
આ મન તો કોઈને કીધું તો નહીં.
એ વળી ચોઈ આવ્યું બહુ અત્યારમાં ઊંઘી ગયું તું ને આવું થાય છે. તમે ભાઈઓ ના કહું ને તો ડખો મને કીધું ને કહેવાય ને ના એ કહેવાય, ન કે યોના દુઃખ કાઢવા માંડી. હા બે હો, બે
તો
બેહવા બાજુ.
બે બાજુ.
મન તો કીધું નહીં ને.
હા બે હો નહીં, શું વળી તાન.
ઊંઘમાં ઊભા થઈને આખું.
ઓ બે હો.
આ તો પેલ હુયું તો ને કહું આઈકન કદી ઘોડો ચાલુ થતો નહીં ને ઓને ચોય ઘોડો આજ ચમ કર્યો છે.
હા, ભુવા આવી એટલે હોવાનું.
ઓહો, ભુવા આવી ના આવા દે.
હમ. ઓવો. હા.
હા.
આ તો ફોન આવ્યો હ ને, આપણે પહોંચી તો જ્યાં છીએ આમાં. હે માળી, આ ઘરનો ચલો પહોંચી ગયા.
અલ્યા ભુવાજી આવો આવો.
જય માતાજી.
જય માતાજી, આવો.
જય માતાજી. આવો આવો ભુવાજી આવો આવો હો.
એ લેબડાવાળીની જય.
હા
એ
એ લેબડાવાળી જય.
આવો હગા.
શું
હું નહીં મજા. ના
ભુવાજી આર્યું આમ કરજો એટલે પાટ થઈ જાય. બરોબર. આ થોડું આમાં તો ભુવાજી
ના ભાઈ, અગરબત્તી લાવો, દોણા લાવો, જોશે જ ને.
અગરબત્તી જોશે?
અગરબત્તી વગર તો પાટ નખાતું હશે.
ભુવાજી ખરા છે. લ્યો ભુવાજી અગરબત્તી લ્યો, પેટી
હા
લ્યો કહું ભુવાજી. અને અગરબત્તી આ બાજુ રોપી દેજો સાઈડમાં, નહીં પાલામ?
આ બાજુ જ લાવો ને.
ના ના એ તો વાંધો નહીં, તને ખબર પડે ને બોલે ને ને.
હા,
ભુવાજી અગરબત્તી કરવી જ પડે.
અગરબત્તી કરવી જ પડે ને. હમ અચ્છા, એ માં લેબડાવાળી પાટે ઉતાર.
શું જોયું ભુવાજી?
ના, અમારે રજા લેવી પડે ને. આ તો
ના ના બરોબર.
આમાં પાટના બધા દેવ બોલાવવા પડે.
એવું હોય એમ?
હા, ના થાય એ અમારે રજા લઈને પાટ ના ખાય.
વગન દેવે કશું ના થાય? તાર મુત કો ભુવો વગન દેવે કઈ એવું હોય એમ?
હમ બોલો, શું હતું આમાં કયો?
બોલો. અરે યાર અમારો છોકરો મોદો રહે અને પૈસા બાબત ટકતું નહીં, અને મારો છોકરો મોદો ને મોદો રહે, બરોબર?
હમ
એ દુઃખ ખોરવાનું આનું દુઃખ છે.
હા, પાટ નાખ્યો ને બધું મટી જાય આમાં.
શું કે પાલું ભરતા ને?
તમારા કુટુંબનું બંધાય છે હો.
હા
હા, તમારા ભાઈને બોલાવવા પડશે.
એવું છે એમ? લે બુવાજી પાણી.
ભાઈઓ બોલાવો.
ભાઈઓ બોલાવા પડશે.
હમ
ટકા ભાઈ જા ને પૂરા ભાઈ શેતન બોલાતો ભાઈઓ વગર નહીં ચાલે?
ના ચાલે, ભયા વગર ચાલે?
એવું હોય બરોબર.
આ કુટુંબનું છે.
હા શેઠભાઈ આવો.
આવો આવો.
હે માતાજી, આવી ગયા.
બોલો બુવાજી.
બોલો આપણા આમાં
દુઃખ તો કીધું યાર તમારું.
કીધું ને આ છોકરાના
તમે ધૂણી ના આવો ને યાર, મજા નહીં આવે મને.
એવું
ધૂનશો તો મજા આવશે. પેલો ધૂનો તમે ધૂનો યાર. હા
હવે અમારે પઢાર લાવશે, પેલો પઢાર ધૂન છે.
ના ના પઠાણને નહીં લાવી યાર, તમે સીધું તમે કરો ને યાર. તમે તો હેજી હેજીને બધા ભૂવા વેણીને લઈને આવો હું.
હા હા તો જવા ભાઈ.
ના ના બરોબર.
હે ભાઈ,
હા
લે હું લેબડા વાળી આઈ.
હા માં.
કેટલા ભાઈ,
શું માં?
કેટલા ભાઈ તમે
માં મેં તો પાંચ ભાઈ માં.
હાજર? કેટલા છે ભાઈ?
માં ચાર ભાઈ, ચાર જણા.
એક ભાઈ ઓછો ભાઈ,
માં એનો દોઢાઈ વાળો એટલે નહીં બોલાવ્યો ને.
બોલાવવો પડશે ભાઈ.
માં બોલાવ્યો કે નહીં ચાલે?
નહીં ચાલે ભાઈ, કાવું દાવું ભાઈ બીને એના હાથમાં છે ભાઈ તમારે.
ચમ માં?
ભાઈ તમારા ભાઈ કુટુંબનું કુટુંબનું જ છે ભાઈ, અંદર અંદર છે ભાઈ, કંઠેના ઝાડા જેવું ભાઈ.
બરોબર માં.
એ ભાઈને બોલાવવો પડશે ભાઈ,
પણ માં એનો દોઢાઈ નો ભળેલો છે એટલે હું એને બોલાવતો નહીં.
બોલાવો તો પડશે ભાઈ. ગમે તે હાથ પગ જોડો કકડો, બોલાવવું તો પડશે. આ દેવનું કામ છે ભાઈ.
એવું છે એમ માં?
હા
બોલાવતા હો તને.
એ ભાઈ
હમ
છોકરાને તો ભાઈ મટી જાવ હો.
હા માં, બસ અમારે તો માં એ જ જોવા મટી જવું જોવે.
એ ભાઈ સાડા ત્રણ દાડા કહું છું અને આ પાઠમાં મારું વેણ પડે બરાબર.
હા બરોબર.
જો ભાઈ,
સબ હોય સ
જો ભાઈ આ ત્રીજું એ પડે.
સ સ સ
સ
હા ભાઈ ખમા મજા
મટી જા ખરું બુવાજી?
મટી જાવ ભાઈ.
હા ચૂકલું ને?
હાથ ચુગલો હોય સો ટકા.
ના કે હેજી હેજી હું તો ધોળાઈ ધોળાઈને મારું એવું માણસ છું પાહો.
અલ્યા ભાઈ આ દાડા સુધી જો ગમે તો જાય ભાઈ, બધે સુખના દાણા ઉગાડ્યા છે,
બરોબર. બસ અમારે તો એ જો મટી જવું જોવો છોકરાને ફાઇનલ મટી જાય ને.
મટી જશે ભાઈ. વિશ્વાસ રાખો લેબડા વાળી ઉપર.
ના ના, વિશ્વાસ રાખ્યો એટલે તમને હું ભેગું મંદિરે નતો આવ્યો તો તમે કીધું પાટ નાખવો પછી, એટલે હું પાટ નાખ્યો.
હા, બીજું કોઈ વાત કયો?
ના, બીજું તો કોઈ નહીં, બસ એટલે જ હતું.
આયા.
આવો
મારું અને આ ટાઈમ આયા વગર પાંચ નંબર નાખ્યું છે, બધા ભૂવા બારના બોલાયા છે ને તમને અમે કરતા નહીં તારું કોમ લે. હા,
ભાઈ, તમે ના કરી શકે એટલે જ મારા બહારના ભુવાજી બોલાવવા પડે. અહીં
અને એ તો જોજે તાન તારું દુઃખ તો પેલું જ પકડાશે, જે મેં કીધું હતું ને એ જ પકડાશે, એ જ દુઃખ પકડાશે.
કશું એ ના પકડાય.
તાર જોવાનું તો જોઈ લેજે, જોઈ લે તારા ભુવા જેવું કોઈ તાન જોવા તાન
આ જોઈએ છે એવું પકડાય છે. હા હેડો જોઈએ, હેડો ભુવાજી છે એવું બોલી છે.
અમારા વગર તો તમારું કોઈ નહીં થાય.
ના ના છે
એ ભાઈ, આ દોઢની કલમ પડત ભાઈ કહું
માં આટલા બધા તો શિવ ના ઘણી અક્ષયો
ઘરમાં પડશે ભાઈ. મારે પટાર શું કરવાનો ગણશે ભાઈ,
સમા.
હે ને?
અને એમને એમને એમ ના કરતા પાછા સસે એવું હોવે,
હશે તાન તો કહેતા હશું ને,
એમને એમ ના કરતા પાછા
ઊંઘમાં આવીને બોલ બોલ કરીશી.
હોવે.
આ જોઈ બુવાજી, હું એટલે નતો બોલાવતો અમારા કુટુંબના.
એ ભાઈ, તમારા કુટુંબમાં એક ભૂવો છે લે ભાઈ.
હોય તો આયરાન ભુવા હી ને મારે. હા ના ભુવા સી સી ભુવા તો
એ ભાઈ,
તો હું માનું કે તમે હાચા. મારે થોડી યાર ધીત બીત તો લેવી પડે ને કે અમારો ભુવો જે માતાનો છે હાચું છે ખરો.
એ ભાઈ,
અરે ના કહીએ કા,
આ લેબડા વાળી ભાઈ મસ્કરી કરવામાં મજા નહીં ભાઈ, પારખો લેવામાં મજા નહીં.
એવું નહીં કેતો માં, અમારો ભુવો એ માતાનો જે માતાનો છે એ માતાનો હાચો છે ખરો એમ પૂછું છું તમારા જોડે. ચી માનો હોય રહ્યો
અહીંયા ના કહીએ કા ન્યા આબુ
ભુવાજી? સીસમ ના કોઈ
ના કહીએ કા આપણે માતા જેવી છે.
એ ભાઈ,
બોલો
એ ભાઈ, આ લેબડા વાળી ના પારખો કરવા બેઠા ભાઈ.
બોલો ભુવાજી.
ભાઈ લે પકડ ભાઈ, આ દસ કણનું વેન છે, મેકી દે.
અને આ સત્યા ભુવા બોલા બોલા કરે, સત્યોને પાંચ બે આર્યા વચ્ચે હોય.
લે ભાઈ, તમારા કુટુંબના ભુવાના માતા નામ દઈ દો ભાઈ.
સમા ધ્યાન ભુવાજી,
હું એ મોન્તિ માનો ભુવો છે ભાઈ.
વાત સાચી હો માં.
બોલો ભાઈ.
સાચી વાત તો સાચી હો માં.
શમાં.
વાત સાચી.
લ્યો એમાં આ કતી કીધું મેં મોટીમાં ભૂવો એમાં તો મેં પછી લાગવા માંડે લ્યો.
તો તમે કરો કોઈ ખારું પછી લાગવા માંડીએ.
મય સચ્ચીમાં આ બધું સારું જ કર્યું લ્યો, લાગો પછી લાગો.
વાત કરો છો તે વાત કરી સારું જ કર્યું મારું.
ઓવે બધું સારું જ કર્યું ને ત્યાં સુધી મેં એવું કર્યું ખોટું?
તમે જોડે રહીને બધું રમણ ભમણ કર્યું છે.
કશું ખોટું કર્યું નહીં કોઈનું.
અને આ પા કુટુંબના ભુવા આવડા મોટા.
સારું નહીં. બહારના ભૂવા બોલાય બોલાય બેઠા છે પણ.
તે ભુવાજી તમે કરો ને એ તો બોલ્યા કરશે, એટલે હું એ નતો બોલાવતો. તમે જોયું જેવું થયું?
એ ભાઈ
હા
હું તો ભાઈ બધું જાણું છું.
કેનમાં
અને હું જોવાનો અહીં યાર, કયો ને તમે જોનતા હોય તો
એ ભાઈ
એ સતીના બોલ છે એમ બોલવા દે ને યાર. તમે ભુવા છો એટલા ખોટા છો યાર.
મને બોલવા દો તમે.
બોલો ભુવાજી.
આ ભુવાજી તો બેરાઈ બોબરાઈ બોલતા જ નહીં. હા,
માં બોલો ને કે મન તો તાવ વધારે લાગવા માંડ્યો છે, તો જતો રહ્યો લેબડા વાળા શી ખબર.
અલે આ ભાઈ હું તમારા ખેતરમાં ઓટો મારવા જઈ હું ભાઈ.
ના માં હાલ તો કોઈ ભૂંડિયા હોય એવો નહીં.
અને આ ચોરી કરી જશે અહીંયા. અરે આ ચોરી કરી જશે મારા ખેતરમાં અહીં.
અલે આ ભાઈ ભૂલ નહીં, તમારા ખેતરમાં એ જ વેટવાણ્યું હો ભાઈ આ દુખો.
એવું છે માં?
હા
નકર મારા ક્ષેત્રમાં હાલ કોઈ વાય નહીં, ભૂંડા આવી નહીં માં. હું વળી એમ વિચારું કે ગયો.
અને આ બાજુ મારું ખેતર, આ ચોરી જ કરી જવાનો. અરે મને ખબર પડી જાય.
એટલે બંધો ને યાર, તમને ખબર પડે નહીં ને યાર.
મારું ખેતર હતું બાજુ, બોલવાનો હક થાય મારો.
તે
હું હોત ને તન હક છે મારો.
આમાં ખેતર ચોય પડતું રહેશે ને ભુવા ચોય પડતા ને વળગાડવા માંડે હમણાં ફેળ ફેળ હમણાં તને હું હમણાં.
એ ભાઈ શાંતિ રાખો.
બોલો ભુવાજી તમે બોલો ને યાર.
તમારે તમારા ભુવાનો પારખો જ લેવો ને ભાઈ.
પારખો ચો લીધો હે યાર. ભુવાજી દોઢે બોલી ને મારે.
ભાઈ તમે હાલ કહેતા હતા ને ભાઈ તમારા ભુવો સાચો ખોટો ભાઈ.
નવો ભુવો
એ આટલે ભાઈ મેં તો ખોરી મેલ્યું છે બરાબર, બાર પછી પાડું, પણ પેલા ભાઈ તમારા ભુવાને બેહાડો
બરોબર. હા હા માં અમાર ભુવો બેસે બધું રમણ ભમણ કરશે હમણાં હાલ અમાર.
મને મને ખબર હતી મારા વગર તો કોઈ ઉદ્ધાર નહીં થવાનો.
ભાઈ. પાઠમાં કોઈ ભુવાનું અપમાન ના કરાય ભાઈ, કોઈ દેવનું અપમાન ના કરાય ભાઈ, કોઈ ભુવાના અપમાન ના કરાય ભાઈ.
પણ માં એનો બેસે તો રમણ ભમણ કરશે ભુવાજી. ના મારે બેહવા જ નહીં દેવા ભુવાજી.
એ તો મારા વગર તો તને તમારું કોઈ થવાનું જ નહીં.
ના ભાઈ
એ તો મને જેટલી ખબર પહેલાથી.
હા ભાઈ
ના ના એમની તો ભુવાજી બોલાયા નહીં હોય, અમે વાત કરો છો તે.
હા, મારા વગર તો કોઈ નહીં થાય.
યો હવની છે
એટલે આ ભુવાજી ચમ એવું કર્યું તમે યાર?
બેહવા દો ભુવાજી,
આ ભાઈ તમાર
હા
આપણે ભુવાજી બેહવા દો.
તમાર ભુવાજી આવી આવી જાઓ તમે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવો,
હા, અને એ તો આપણે બેહું પણ મને ખબર પડી જાય.
બેહા તા પાટે.
આ બાજુ આવો.
મનતે મન દર્શન કરાવો.
જય ઉલાનિયા હરમાન.
અહીંયા હું શું કહું છું?
હા. હા.
આ ઘઉં ચોખા જ છે ને?
ચોખા નહીં, ઘઉં છે.
હા, મારે ચોખા ગયું.
ઓવે. ચોખા જ ઘઉં છે, મેલા નહીં.
હા એમ.
ત્રણ વખત ધોયા હતા.
મારે ચોખા જ ઘઉં જોઈએ એમ.
હા, એ હવે દોઢૈયો કરવા મોડ્યા છે, ખોટા બિહાર્યા છે, એ બધું રમણ ભમણ કરવાનું. એટલે ભુવાજીની ચાદર મેલો, તમારે ના લેવાય યાર.
બંધ ને ચૂપ બંધ થો. ખબર પડે ને એક તો સત્યા ભુવાની ચોરી કરવા આવ્યા મારા ખેતરમાં.
એટલે ભાઈ આ તો મારા દેવની હે.
અરે બંધ થો હવે.
ખમા વાળી.
શું બીવડાવે એવું કરો છો?
અને હું મોટી માં આવી ભાઈ, લેબડા વાળી માતા આવી ભાઈ,
લેબા વાળી નહીં લાવવાની આપણે.
લેબડા વાળી માતા આવી ભાઈ.
ભાઈ તમે સાલ મેલો નકા લેબડા વાળી તમારો ડૂડો કાઢવા મોડી છે.
અને ભાઈ તમે સટ્ટી મારી મોટી મારો મોટરો ઊંધો ના છેલો છે ભાઈ.
તમાર મોન્તિમાં ચો જઈ?
વાત ખોટી છે ભાઈ.
અને આટલી વાત છે, મારી મોટી માનો મોટરો તમે ઊંધો ના છેલો છે ને લેબડા પરથી ભોય નાખ્યો તો રોમ.
મોંતી માને અમે કદી લેબડો નહીં પડાયો.
અને એ રહ્યો લેબડો તમે કપાઈ નાખ્યો છે ભાઈ કમા.
તમે યાર સોલ સોલ ના કરશો, ખોટી વાત છે યાર.
સાચી વાત છે. આ મોન્ટીમાં દુઃખ ખરા તને દુઃખ છે તમારે ટકાનું નરા
મને મોંતી મારું દુઃખ આજ સુધી નડ્યું નહીં ને. આ બધું તારું દુઃખ નડે છે મને.
તમારું નરા દુઃખ.
હપીતા બોલો ને કે ભુવાજી બેઠા છે ને કે થાપાય પછી હમણાં
હા, તારે તો કહું છું એ મોનતો નહીં
ખબર પડે નહીં ને. બોલ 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 કરો હો. ઉપરથી જો ના હોય તો
ને. હું તો આવું જ છું.
ખબર પડે નહીં ને. હેજી હેજી નાલીન જીવ આપણું. ભુવાજી બેહો ને, તમે બેહો ભુવાજી.
તમે બેહો તમે.
ના ના તમે બેહો ભુવાજી, તમે બેહો ને યાર.
જોયો ભાઈ સાલનો પાવર.
આ સાલનો પાવર જોયું એમાં તમારે પૂરો અમર ભમણ કરવા માંડ્યું.
હા, મોન્તી એ આવી જઈને લેબડા વાળી એ આવી ને, એ તો આ સાલ ઓઢી ભાઈ, એટલે એનો પ્રતાપ છે.
હોવે.
આ એમનેમ સાલ નહીં ઓઢી.
ભુવાજી કયો ને અમારા ક્ષેત્રમાં હું ઉત્સાહ હું નહીં બધું કયો ને તો અમુક બધાને ખબર પડે કે અમારા ભુવાજી હાર્દિકભાઈ ભુવાજી જેવા બોલાય છે એમ.
બંઠા ને બંઠા ભાઈ, હવે મેં કીધું ને એ જ દુઃખ આવશે, બીજું કોઈ નહીં આવે.
કશું દુઃખ ના આવે રહ્યું તાર મનથી.
હા ઓ ખબર પડે નહીં કશું.
તું તો ઉલાળી હાલ મન બોલાવી છે, લેબડીમાં બોલાવી છે, ચિયો માતાજી કે બોલાવી છે.
સતી એમ નામ સતી ભુવા બોલા દીધા, પાંચ બે દીધા, મને તો કયું કીધું એ નહીં. તારે કશું થવાનું નહીં ક્યાં તમારું.
આ તમારે કહીએ એમાં જ અમારે અમારે ભમર થાય છે બધું.
ઓ કશું થવાનું નહીં મારા વગર તો.
ધોરણ ભુવાજી તમે.
એ ભાઈ
હા ભુવાજી બોલો.
મારા પાટમાં ભાઈ કોઈ ભુવાનું અપમાન ના થવું જોઈએ ભાઈ.
ના માં, બરોબર ચો ફોન કરી માં.
એ ભાઈ, તમારે ભુવાનું અપમાન કર્યું તમે.
એ તો માં દોઢા એમ બોલતા હતા.
એ ભાઈ, એ નહીં ચાલે ભાઈ, તમારે ભુવાન બેહાડવો પડશે ભાઈ.
માં ફેરતી હાલ તો બિહારે માં.
દુઃખ તો ભાઈ બધું મેં જોઈને મેલ્યું હો ભાઈ.
ના ના, બરોબર માં.
સમય આવે કહીએ દે.
બરોબર માં.
પણ હાલ ભાઈ તમારે ભુવાન બેહાડો ભાઈ.
પણ મેં કીધું ને દુઃખ તો એ જ છે એમ, બીજું નહીં હોય.
તમારે ભુવાન બેહાડો ભાઈ, મારા બે સવાલ કરવા.
આ મારું જીજે ટુ. હા.